રાજ્યમાં કમોસમી વરસાદ પણ પડ્યો હતો અને બાદમાં રાજ્ય સરકારે 10,000 કરોડના રાહત પેકેજની પણ જાહેરાત કરી હતી, પરંતુ હજુ એવા વિસ્તારો છે જ્યાં ખેડૂતોની હાલત ખૂબ જ કફોડી બની છે અને ખેડૂતો હજુ પણ એ પરિસ્થિતિમાંથી બહાર નથી આવી શક્યા. એનું શું નિવારણ કરવું અને શિયાળુ પાકના વાવેતર માટે ખેડૂતો પાસે અત્યારે પૈસા નથી. શિયાળુ પાકના વાવેતર માટે દવા ખાતર લઈ શકે તેટલા પૈસા પણ અત્યારે ખેડૂતો પાસે નથી. ત્યારે ગુજરાતના કયા જિલ્લામાં હજુ ખેડૂતોની હાલત કફોડી છે અને તેઓ શું માંગણી કરી રહ્યા છે, જાણીશું આજના વિડીયોમાં. નમસ્કાર, Newz Room Gujarat ની સાથે હું ઉમંગ કાછડિયા. Chhota Udepur જિલ્લામાં પડેલા કમોસમી વરસાદ અને બાદમાં સહાયની પણ જાહેરાત થઈ હતી, પરંતુ હજુ ખેડૂતો આ મુસીબતમાંથી બહાર નથી આવ્યા. ચોમાસા દરમિયાન જે કપાસની ખેતી કરી હતી, પરંતુ કુદરતના કહેરથી તે સંપૂર્ણ રીતે નાશ પામેલ છે અને ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન પણ થયું છે. ત્યારે અમારા રિપોર્ટર ત્યાં સ્થળ પર પહોંચ્યા તો શું પરિસ્થિતિ છે, આવો પહેલા એ જોઈએ.
Chhota Udepur જિલ્લાના નસવાડી, બોડેલી, સંખેડા ત્રણ તાલુકામાં કપાસની ખેતી મોટા પ્રમાણમાં વાવેતર થયું હતું. કમોસમી વરસાદના કારણે ખેડૂતોની હાલત કફોડી બની છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આ કપાસના છોડ છે, તેના પર જે ડીંડવા લાગેલા છે, આ ડીંડવા આ રીતના મરી ગયા છે. આખે આખા છોડ ઉપર ડીંડવા મરી જતા ખેડૂતોની હાલત કફોડી બની છે. આ ખેડૂત છે, ખેડૂતે વ્યાજે ઉછીના નાણાં લઈને ખેતી કરી હતી, પરંતુ તેના પાસે હવે કપાસ ઉખેડીને કશો એ વિકલ્પ નથી, કારણ કે કપાસ મરી રહ્યો છે. આખો આખા છોડ આપ તસવીરોમાં જોશો તો મરી રહ્યા છે. હવે પાંદડા ખરી પડ્યા, ડીંડવાનો વિકાસ અટકી ગયો. હવે આ ખેડૂતને આ કપાસની ખેતી કાઢી નાખવી પડે તેવી સ્થિતિ છે. શિયાળુ પાક કરવા માટે નાણાં નથી. બેંકમાંથી ઉછીના વ્યાજે લઈને ખેતી કપાસની કરી હતી, તે નિષ્ફળ ગઈ. સરકારે સહાયની જાહેરાત કરી, સરકારે સહાય પણ ના આપી. ત્યારે હાલ આ ખેડૂતોની હાલત કફોડી બની છે. Rafiq Dhaniwala, Newz Room, Chhota Udepur.
તો તમે આ વિડીયોમાં જોયું કે કેવી રીતે સંપૂર્ણ રીતે કપાસના પાકને નુકસાન થયેલ છે, ઝીંડવા પણ સંપૂર્ણ રીતે નાશ પામેલ છે અને ખેડૂતોએ જે વ્યાજે પૈસા લઈને આ કપાસનું વાવેતર કરેલું હતું, પરંતુ તેમાં સંપૂર્ણ રીતે નુકસાની આવવાને લીધે અત્યારે ખેડૂતો ઉપર લાખો રૂપિયાનું દેવું થઈ ગયું છે. તો ખેડૂતો કહી રહ્યા છે કે અમે જે વ્યાજે પૈસા લીધા હતા તે હવે કેમ ભરવા અને રવિ પાકની પણ હવે વાવેતરની તૈયારી કરવી છે, પરંતુ સહાય હજુ સુધી પહોંચી નથી. તો આવો પહેલા સાંભળીએ કે ખેડૂતો શું કહી રહ્યા છે આ સમગ્ર બાબતે અને ખેડૂતોની પણ માંગણીઓ શું છે.
સહાય આપવા કે હજુ સહાય આપી નથી. ખેતી શું કરવું? શિયાળુ ખેતી કરવાની આપદા જ છે.
કપાસની શું હાલત છે?
કપાસની હાલત આ બધો કપાસ જ મરી જ ગયો.
હવે શું થશે?
હવે શું થશે? હવે કંઈ નહીં, કપાસ આ બધો પૂરો થઈ ગયો છે.
તો હવે કપાસનું ઉખેડી નાખ.
હા, રફાવ ઉખેડી જ નાખવાનો.
શું પરિસ્થિતિ આખા ખેતરની?
આખા ખેતરને કંઈ જ નથી, આ હવે પૂરું થઈ ગયું.
મારી કપાસની ખેતી આ સાલ માટે હાવ નિષ્ફળ ગઈ છે. હવે અમારે ખેતીનું વાવેતર કઈ રીતે કરવું? કોઈ મજૂરી ધંધો નહીં, લોકોને રોટલા ખાવાના ફાફા છે અત્યારે સાહેબ.
સહાય મળી?
સહાય કશું નથી મળી. 2-2 હજાર રૂપિયા સરકાર અમને લાખે છે, એ ક્યારેક ક્યારેક લાખે, એ મળે, એ એનાથી જ જીવવાનું. પછી કોઈ ધંધો નહીં,
કપાસની ખેતીમાં શું થયું?
કશું નહીં. કપાસ જ હતો પણ બધો નિષ્ફળ ગયો.
બધા મોટી મોટી વાતો કરે સહાય આવશે એમ.
એ બધા કે ખરા, પણ કોઈ આપવા આવતું નથી.
હવે ખેતીની શું પરિસ્થિતિ?
પરિસ્થિતિ સાહેબ પડી રહી છે, શું કરીએ હવે? એને ખેડૂતોને ટ્રેક્ટર મરાવવું, વાવેતર લાવવું, ખાતર લાવવું, આ કઈથી લાવવું? વેણો તો બધી હાવ હુકાઈ જઈ, ચીંધવા જ નથી ત્યાં. આ ત્યાં કોઈને 2-5 દિનમાં છોડવા પર એનો શું હિસાબ છે? એનો બિયારણનો ખર્ચો જ નથી પૂરો થવાનો. જેવું વાવીને લાવ્યું એનું
દેવું કેટલું થયું? કેટલું દેવું થયું?
દેવું તો હવે સાહેબ એનો કોઈ હિસાબ જ નથી થયો હજુ. આ ટ્રેક્ટર વાળા હજુ પડી રહ્યા છે બિચારા, એમને એમ જ શું હાલીએ? કપાસને વાવેતરના હિસાબે અમે ટ્રેક્ટરો મળાવેલા, બિચારા અમારા ગામવાળા સારા તે મારી આવેલા, પણ એમને પૈસા જ નથી જમી પહોંચાડ્યો. શું જવાબ કરીએ?
બીજી ખેતી કરવી હોય તો?
બીજી ખેતી કરવી હોય તો કંઈક પણ લોન આપે, કંઈ એવું કરે તો જ અમે બીજી ખેતી વાવી શકીએ.
કપાસ નહીં, હજુ એક જ વખત વીણો, વ્યાજ વગર હું વીણવાનું ક્યાં?
ખર્ચો નીકળ્યો?
હું કઈથી નીકળતો? 5-5 મણ કપાસનું હું નીકળે કરતો ક્યાં?
શું પરિસ્થિતિ તમારી?
પરિસ્થિતિ વળી આવી જ કે કશું નહીં. હે,
સહાય આલવા કહેતા હતા?
કઈ નહીં મળ્યું. કોઈ કોઈ હાલે.
ફોર્મ ભરેલા?
ફોર્મ હમણાં જ હજુ ચાલુ છે, ફોર્મ ભરાયા છે.
સરકારે જાહેરાત કરી સહાય આલવાની.
હા, જાહેરાત કરી છે, પણ આ હાલે તાકે નહીં.
હવે ખેતી કરવા માટે પૈસા?
પૈસા વળી કઈ શીખાડતા હે? આવે પાછા કઈ કરવું તા.
તો ખેડૂતોને આપણે સાંભળ્યા, ખેડૂતો કહી રહ્યા છે કે સંપૂર્ણ કપાસનો જે પાક છે એ એકદમ રીતે નષ્ટ થઈ ચૂક્યો છે. Chhota Udepur માં કપાસની ખેતી એકદમ રીતે નષ્ટ બની ચૂકી છે. કમોસમી વરસાદે ઊભો પાક સૂકવી દીધો છે. માટે ખેડૂતોએ જે ચોમાસાની અંદર કપાસ વાવ્યો હતો, પરંતુ દિવાળીના અંતિમ દિવસોમાં જે કમોસમી વરસાદ આખા રાજ્યમાં પડેલો હતો તેનાથી તે કપાસનો પાક સુકાઈ ગયો છે અને ખેડૂતોને તેમાંથી એક પણ રૂપિયો વળતર નથી મળ્યું. તો ખેડૂતોને લાખો રૂપિયાનું સામે નુકસાન થયું છે. બેંકમાંથી લોન લઈને ખેડૂતોએ આ કપાસનું વાવેતર કર્યું હતું. સહાયની જાહેરાત તો થઈ છે, પરંતુ રૂપિયા હજુ ખેડૂતોને મળ્યા નથી. તેથી ખેડૂતો હવે પાયમાલ થઈ ગયા છે. રવિ પાકના વાવેતરની સંપૂર્ણ તૈયારી હવે છે, પરંતુ શિયાળુ વાવેતર માટે જે પૈસા જોઈએ તે પૈસા ખેડૂતો પાસે નથી, કારણ કે સરકાર તાત્કાલિક રાહત માટે સહાય આપે તેવી પણ ખેડૂતોએ માંગણી કરી છે. ખેડૂત પાસે નાણાં નથી અને બેંકો ધિરાણ પણ આપતી નથી તેવું પણ ખેડૂતો કહી રહ્યા છે. શિયાળાની ખેતી કરવા માટે ખેડૂતો પાસે અત્યારે એક પણ રૂપિયો નથી, કારણ કે શિયાળા ખેતી માટે ખાતર અને બિયારણનો જે ખર્ચો થાય છે તે ખર્ચો કરવાના પણ ખેડૂતો પાસે અત્યારે પૈસા નથી બચ્યા. ઉપરથી જે ચોમાસાની અંદર કપાસની જે વાવેતર કર્યું હતું તેના માટે પણ ખેડૂતોએ લોન લીધી હતી, તે લોનના પૈસા પણ હજી સુધી તે ચૂકવી નથી શક્યા અને ખેડૂતોની સ્થિતિ અત્યારે રાજ્યની અંદર ખૂબ જ ગંભીર બનતી જાય છે. રાજ્ય સરકારે જે સહાયની જાહેરાત કરી હતી એ સહાય વહેલીમાં વહેલી તકે ખેડૂતો સુધી પહોંચે એવું ખેડૂતો કહી રહ્યા છે, કારણ કે આ સ્થિતિ અત્યારે ખેડૂતો માટે ખૂબ ગંભીર છે. લાખો રૂપિયાનું નુકસાન થયું છે, કપાસ એકદમ સંપૂર્ણ રીતે નષ્ટ બની ચૂક્યો છે. ત્યારે ખેડૂતો હવે આ પરિસ્થિતિમાંથી કઈ રીતે ઉગરશે અને ફરી એક વખત રવિ પાકનું વાવેતર કરીને ખેડૂતોને આવક કઈ રીતે પાછી મળશે તેના માટે ખેડૂતો હવે ખૂબ જ ચિંતિત છે. ત્યારે હજુ પણ આટલા દિવસ પછી કમોસમી વરસાદના લગભગ 1-1.5 મહિના પછી પણ ખેડૂતો આ પરિસ્થિતિમાંથી બહાર નથી આવી શક્યા. હા, આપણે માનીએ છીએ કે રાજ્ય સરકારે 10,000 કરોડ રૂપિયાના રાહત પેકેજની જાહેરાત કરી હતી, પરંતુ ખેડૂતો આ પરિસ્થિતિમાંથી હજી ઉભરી નથી શક્યા, કારણ કે એ પૈસા હજુ ખેડૂતો સુધી પહોંચ્યા નથી અને ઉપરથી રવિ પાકની સંપૂર્ણ રીતે તૈયારી છે. તો એ રવિ પાક માટે લાખો રૂપિયાનું બિયારણ કે પછી અન્યથા કોઈ પણ ખાતરની જરૂરિયાત પડે છે, તે ખાતર લાવવા માટે પણ અત્યારે ખેડૂતો પાસે પૈસા નથી રહ્યા. તો ખેડૂતો અત્યારે એકદમ લાચાર બનીને સરકાર પાસે માગી રહી છે કે અમને સહાયના પૈસા વહેલીમાં વહેલી તકે ખેડૂતોના ખાતામાં જમા થાય, તેથી ખેડૂતો હવે રવિ પાકની તૈયારી કરી શકે. તમારા વિસ્તારમાં, તમારા જિલ્લામાં, તાલુકામાં કે ગામમાં કેવી પરિસ્થિતિ છે અને તમારા ખાતામાં શું સહાય આવી કે નહીં તે પણ અમારા કોમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવજો. આવી જ માહિતી સાથે અમે તમારા સુધી આવતા રહેશું. ત્યાં સુધી જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.